વિશ્વની સૌથી મોટી ભોજનશાળા બગદાણાવાળા બાપાની રામ રોટી. તો આપણે આવી ગયા છીએ બગદાણામાં આવેલું બાપા સીતારામ મંદિર તરફ. તો આ સામે દેખાય એ બગદાણા બાપાનું મંદિર છે. ખૂબ જ વાહન હોવાથી આપણે ગાડી ધીરે ધીરે ચલાવવી પડશે. અહીંયા ખૂબ જ લોકોની ભીડ છે એટલે વાહનો પણ ઘણા છે. તો હવે આપણે ધીરે ધીરે મંદિર તરફ જવાનું છે. તો ફાઇનલી આપણે મંદિર તરફ પહોંચી ગયા છીએ. હજુ સામે દેખાય એ બગદાણા બાપાનું મંદિર છે. તો હવે આપણે અહીંયા પાર્કિંગમાં ગાડી પાર્કિંગ કરીને પછી આપણે જવાનું છે દર્શન કરવા માટે. તો ગાડી તો આપણે પાર્ક પાર્કિંગ કરી નાખી છે. હવે જવાનું છે બાપાના દર્શન કરવા માટે. તો ચલો. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જો બાપાના દર્શન કરવા માટે લોકોની ખૂબ જ ભીડ છે. તો જય બોલો બજરંગદાસ બાપાની જય. તો આ છે મંદિરનો ઉપરનો નજારો. તો જુઓ, અહીંથી નજારો કાંઈક આવો દેખાય છે. આપણે હવે સત્સંગ થોડોક સાંભળી લઈએ, ત્યારબાદ ભોજનશાળા તરફ જઈશું.
તો આપણે આવી ગયા છે ભોજનશાળા તરફ. તો ચલો હવે આપણે જઈએ ભોજનશાળાની વ્યવસ્થા, ત્યાંની સેવા બધી જોઈએ. તો આ છે ભોજનશાળાના વોર્ડ, જે અલગ અલગ કેટલાય વોર્ડો છે. અહીંયાના સેવા ભાઈઓ અને બહેનોનો હું ખૂબ ખૂબ આભારી સૌ સૌ કે જે અહીંયા લોકોને જમાડે, પીરસે, રસોઈમાં મદદ કરે. તો જો અહીંયા સુવિધા દિવસે ને દિવસે વધતી જાય છે. લોકોને પહેલાં નીચે બેસીને જમાડતા, હવે ટેબલ દ્વારા જમાડવામાં આવે છે. ખૂબ જ સારી વ્યવસ્થા કરી નાખી છે. હજારોની સંખ્યા, લાખોની સંખ્યામાં લોકો જ અહીંયા પ્રસાદી લે છે. તો ચાલો હવે આપણે પણ પ્રસાદી લેવા માટે જઈએ. તો હવે આપણે બેઠી ગયા છે પ્રસાદી લેવા. તો સૌ પ્રથમ આપણે થાળી લઈ લઈએ, પછી સ્વયંસેવકો દ્વારા આપણે અલગ અલગ પ્રસાદી પીરસવામાં આવે છે. તો ચાલો હવે આપણે પ્રસાદી લઈ લઈએ. તો હવે આપણે પીરસવામાં આવી રહ્યો છે બગદાણા બાપાનો રામ રોટીનો પ્રસાદ.